નમસ્કાર મિત્રો, વિદ્યાર્થી સંકુલ ભાવનગરમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. નર્સરી, એલકેજી, યુકેજી વિભાગમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક અથવા પ્રી પીટીસી કરેલું હોય તેવા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો B A, BCom, B Sc, B Ed, P T C, A T D, B C A, B કરેલા હોય તેવા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. પીટી ટીચરની વાત કરીએ તો સીપીએડ અથવા ડીપીએડ કરેલું હોય અથવા અનુભવી હોય તેવો ઉમેદવાર અહીંયા એપ્લાય કરી શકે છે. એડમિન વિભાગમાં વાત કરીએ તો સ્નાતક અથવા સમકક્ષ માટે રીડિંગ સુપરવાઇઝર સાયન્સ વિભાગમાં જગ્યા ખાલી છે. B C A, M C A, P G D C A, M S C I T માટે કમ્પ્યુટર ઓપરેટરમાં જગ્યા ખાલી છે. સ્નાતક અથવા સમકક્ષ કરેલું હોય તેના માટે રિસેપ્શનિસ્ટની જગ્યા ખાલી છે. સ્નાતક અથવા સમકક્ષ માટે કાઉન્સેલરની એક જગ્યા ખાલી છે. આ સિવાય ક્લાર્ક, એકાઉન્ટન્ટ, કેશિયર, ગૃહપતિ, ગૃહમાતા, સિક્યુરિટી ગાર્ડ, પટ્ટાવાળા, આયાબેન, સ્વીપરની જ પણ જગ્યા ખાલી છે. ઉમેદવારે દિવસ સાતમાં અરજી ઉપરના સરનામે રૂબરૂ, પોસ્ટ, ઈમેલ દ્વારા સવારે નવથી ચારમાં પહોંચાડવાની રહેશે. અંગ્રેજી મીડિયમ માટે અંગ્રેજીમાં અગ્રતા હોવી જરૂરી છે.